વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં આજે પણ સતત અંધશ્રદ્ધાના કિસ્સાઓ વધતા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટમાં અંધશ્રદ્ધાએ શિક્ષિત યુવતીનો ભોગ લીધો છે. રાજકોટમાં નર્સિંગની વિદ્યાર્થીએ આપઘાત કર્યાની ઘટના સામે આવી હતી, જેમાં યુવતીને સ્મશાનમાં રહેતા ભુવાએ પ્રેમજાળમાં ફસાવી દોઢ વર્ષ પહેલા ભગાડી ગયો હતો. યુવતીએ ઝેરી દવા પી લીધી હોવાનો આક્ષેપ સાથે ભુવો યુવતીને સારવાર માટે હોસ્પિટલે લાવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવતીનું મોત નીપજ્યું હતું. મોત નીપજતા ભુવો પ્રેમિકા યુવતીની લાશને હોસ્પિટલમાં તરછોડી નાસી છૂટ્યો હતો. યુવતીને ભુવાએ ઝેર પીવડાવી મોતને ઘાટ ઉતાર્યો હોવાનું તેના પિતાએ આક્ષેપ કરતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આવો સાંભળીએ મૃતકના પિતાએ શું કહ્યું.
ધીરજલાલ ધનજીભાઈ સોલંકી.
કાકા, શું કહેશો, આપની દીકરી સાથે શું બનાવ બન્યો?
મારી દીકરી બધા ભુવાએ વસ્તુ એવી કરી નાખી હતી, એની જાલમાં ફસાઈ ગઈ હતી.
કોણ ભુવા છે, ક્યાં રહે છે અને કઈ રીતે તમારી દીકરીને એની જાળમાં ફસાવી હતી?
મારા ભાણેજ સાથે એક બે વાર ગઈ હતી ત્યાં. પછી ત્યાં દાણા જોઈને કે પપ્પા, તારા પપ્પા મરી જશે, એની માટે કાળી વિદ્યા કરેલી છે. તારો નાનો ભાઈ જે કલ્પેશ, જેને થેલેસેમિયા બીમારી છે, એને એને માટે કરેલું છે, તું વિધિ કરાવ, તારી માટે પૈસાનો વરસાદ કરાવી નાખશું. એ ચડામણી કરીને મારી દીકરીને બોલાવીને અને પહેલાં એકવાર દવા પીવડાવી હતી, અત્યારે વધારે દવા પીવડાવી દીધી અને મારી છોકરી અત્યારે અવસાન પામેલ છે.
તમારી દીકરી તમારી ઘરે વાત કરી હતી કે આવું બન્યું છે, આવું ભુવા પાસે જાવ?
મારી દીકરી પહેલાં વાત કરતી, પછી છેલ્લે કરતી હતી વાત કે પપ્પા આપણું સારું થઈ જશે, વાત તો કરતી હતી, તો મેં ના પડ્યું પણ ન થાય, કુદરતના હાથમાં છે આ બધું.
ભુવા અને તમારી દીકરી કઈ રીતે સંપર્ક?
એ આની પહેલાં ભાણેજ લઈ ગયો હતો ત્યાં જોરાવા, પછી ભાણેજ દીકરી કે ના રોજ એકાત્રે મંગળવારે જવા માંડી શમશાને પૂછ્યા વગર, જે ભુવા એને ફોડવી દીધી અને જાલમાં આવી ગઈ.
કેટલા પૈસા કઈ બાઈક હતા? પૈસાની કઈ માંગણી?
પૈસા પૈસા તો મારી લોન ઉપાડી ઉપાડી એને દીધી, ખબર નથી. એને એક મારી ત્રણ લાખની લોન હતી, પછી એને પોતાને એના હાથે લોન ઉપાડીને ક્યાં નાખી હજી સુધી ખબર નથી.
કેટલા રૂપિયાની લોન લેતા?
મારી લોન ઉપાડી કે પપ્પા મારે ફી ભરવા છે, નર્સિંગનો કોર્સ કરવો, ભરી દીધી. પછી બીજી લોન ઉપાડીને ક્યાં નાખી એ હજી ખબર નથી.
તમારી દીકરી કેટલા
હવે તમારી માંગણી શું છે?
મારે ન્યાય જોઈએ છે, મારી દીકરીને તાત્કાલિક સજા પડવી જોઈએ.
કેટલા સમયથી એની સાથે? તમારી દીકરી કેટલા સમયથી એની સાથે હતી?
મારી દીકરી પંદર પંદરથી પંદર મહિના, અગિયાર બાર મહિના, પંદર મહિના થયા.
આ પાખંડી ભુવા કેતન સામે તેની પત્નીએ પણ ફરિયાદ નોંધાવી છે. કોમલે સારવાર દરમિયાન હોસ્પિટલમાં દમ તોડી દેતા કેતનનો મૃતદેહને હોસ્પિટલમાં છોડી નાસી છૂટ્યો છે. તેણે અનેક દીકરીઓની જિંદગી બગાડી છે. કેતન સાગઠિયાએ જ આ યુવતીને ઝેરી દવા પીવડાવી મોતને ઘાટ ઉતારી હોવાનો સનસનીખેજ આક્ષેપ કરવામાં આવ્યો છે.
મૃતકના પિતાએ કરેલા આક્ષેપને પગલે તાલુકા પોલીસે મૃતક યુવતીના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે મૃતકની પિતરાઈ બહેન રડતા રડતા કહે છે કે અમારે ન્યાય જોઈએ છે, મારી બહેન સાથે બની ગયું છે, હવે બીજા સાથે આવું ન બને તેવું અમે ઈચ્છીએ છીએ.
મારું નામ દિવ્યા સોલંકી છે.
શું કહેશો, શું તમારી બેન સાથે સમગ્ર ઘટના બની હતી, કોણ એ વ્યક્તિ હતા અને શું ઘટના બની હતી?
મારા કાકાની છોકરી થાય કોમલ ધીરજલાલ સોલંકી, એ કેતન ભુવાજીના ઝાડમાં ફસાઈ ગઈ. એક વર્ષ પહેલા એ લોકો બંને મળેલા, માંડવો હતો ને માતાજીનો, ત્યાં મળેલા. ત્યાંથી એણે ફસાવેલી કે તારા પપ્પાને છે ને કોકે કંઈક કરી નાખ્યું છે, કાળી વિદ્યા કરી નાખી છે, એટલે એ કે તારે વિધિ કરાવવી પડશે, તો તારે મારી પાસે દાણાને એવું જોવરાવવું પડશે. તો એના કારણે એ અમારી સાથે અમારા ઘરે પણ બે ત્રણ વાર આવેલો હતો. પછી બધી સમગ્ર મામલાની બધી અમને ખબર પડી. પછી પાંચમા મહિનાની પહેલી તારીખે એ દવા પી ગઈ. દવા પી ગઈ ત્યારે પછી સુસાઇડ not ને બધું લખેલું હતું એ. અમે ત્યારે ફરિયાદ કરી હતી. પછી એની સારવાર થઈ, સરખી થઈ ગઈ. પછી મારા મોટા બાપુના ઘરે રાખી એને, તો ત્યાંથી વહી ગઈ કેતન સાગઠિયા ભેગી.
શું સુસાઇડ નોટમાં ત્યારે શું લખ્યું હતું એને?
ત્યારે એવું જ લખ્યું હતું કે કેતન સાગઠિયા મને શારીરિક ને માનસિક રીતે હેરાન કરે છે, મારા પૈસા લઈ લીધા છે, હવે મને ક્યાંય નથી રાખી. બેન ઓલરેડી બે ત્રણ તો ઘરવાળી છે.
કેતન સાગઠિયા ક્યાં રહે છે ને શું કઈ વિધિ કરે છે?
એ કેતન સાગઠિયા મવડી વણકરવાડ શેરી નંબર ત્રણમાં રહે છે અને એ શમશાન છે ને મણી ત્યાંનું મવડીનું, હા એ ત્યાં જ હોય છે.
તમને આ પરિવારની જાણ ક્યારે થઈ અને એમના પપ્પાની માં મરી જવાના છે એવું પણ એને કંઈ કીધું હતું, શું હતું?
હા, ત્યારે એ મારા કાકાને જ મારા કાકાની છોકરીએ કીધું હતું કે આ કેતન સાગઠિયાએ મને આવી રીતે કીધું છે કે તમારી ઉપર કોકે મેલી વિદ્યા કરેલી છે, તો વિધિ કરાવવી પડશે.
હાલ અત્યારે જ્યારે એનું મોત થયું હતું ત્યારે સુસાઇડ not કંઈ લખ્યું છે?
અત્યારે તો અમને કાંઈ મળ્યું નથી, કેમ કે અત્યારે એ લોકો હતા, અત્યારે અમને કાંઈ એનો ફોન એ લોકોએ ગાયબ કરી દીધો છે.
તમને સમગ્ર આજે ઘટનાની કઈ રીતે ખબર પડી?
અમને પોલીસવાળા અમારા ઘરે આવ્યા હતા હોળીના દિવસે, હોળીની રાત્રે, કે તમારી છોકરી આવી રીતે સુસાઇડ કર્યું છે. તો પછી અમે અહીંયા આવ્યા હતા.
શું માનો છો, આ સુસાઇડ છે કે હત્યા છે કે આત્મહત્યા?
ના, આ હત્યા નથી, આત્મહત્યા પણ નથી, કાંઈ નથી. આ મજબૂર કર્યા છે માણસને મરવા માટે, ભુવાએ બધાએ ભેગા થઈને.
કેવી કેવી આમને ઉપર સજા થવી જોઈએ, શું?
અને સજા તો વહેલી તકે જ થવી જોઈએ અને બીજી છોકરીઓને કોઈને ન ફસાવે, બસ અમારી એટલી જ માંગ છે. અમારી તો ગઈ, પાછી નથી આવવાની હવે.